કર્ક રાશિ માટે બે હજાર છવ્વીસમી બે હજાર ત્રીસ સુધી ભાગ્ય બદલાવનો મોટો યુદ્ધ શરૂ થશે. આ પાંચ વર્ષમાં તમારી કિસ્મત પોતે સફળતાની નવી ઇતિહાસ લખશે. પ્રિય કર્ક રાશિના લોકો, તમારું જીવન ફક્ત લાગણીઓમાં ડૂબવાની વાત નથી, પણ સંવેદનશીલતા, સંરક્ષણ અને આત્મશક્તિથી સ્થિરતા બનાવવાની એક સફર છે. મિત્રો, આવતીકાળ તમને આ ગહન રીતે સમજાવશે કે જે તમે અત્યાર સુધી સહન કર્યું, આપ્યું અને છોડ્યું તે કોઈ કમજોરીનું લક્ષણ નથી, પણ તમારી આત્માને પરિપક્વ બનાવવાની પ્રક્રિયા હતી. કર્ક રાશિના હૃદય જેટલો નરમ હોય છે, તેનો સંકલ્પ એટલો જ મજબૂત હોય છે અને હવે એ જ સંકલ્પ તમારા ભાગ્યની દિશા બદલવા જઈ રહ્યો છે. મિત્રો, હવે તે તબક્કો શરૂ થઈ રહ્યો છે જ્યાં ભાવનાત્મક ગૂંચવણો ઘટશે અને આંતરિક સ્પષ્ટતા વધશે. તમે ઘણીવાર અન્ય લોકો માટે તમારા સપનાને પાછળ મૂકી દીધા હતા, પણ હવે જીવન તમારાથી કહે છે કે પોતાને પ્રાથમિકતા આપવી સ્વાર્થ નથી, પણ આવશ્યકતા છે. મિત્રો, કર્ક રાશિનું સ્વભાવ પોષણ આપવાનું હોય છે, પણ જ્યારે તે પોષણ પોતાની સીમાઓ સાથે જોડાય છે, ત્યારે જીવન સંતુલન તરફ આગળ વધે છે. આ સમય તમને શીખવશે કે દરેક ભાવનાત્મક ઘા એ એક શીખ છે અને દરેક એકલાપણું એ એક તૈયારી. જે ઈચ્છાઓ અધૂરી રહી ગઈ હતી, હવે તે નવી શરૂઆત છે. સ્વરૂપમાં પરત ફરશો, પહેલાથી વધુ સ્થિર, વ્યવહારુ અને સુરક્ષિત બનીને. સૌથી મોટું સારો વિચાર એ છે કે તમારી સુરક્ષા કોઈ અનેકાની ખાતરીથી નહીં, પરંતુ તમારા આત્મસન્માનથી થાય છે. મિત્રો, જ્યારે તમે તમારી લાગણીઓને માન આપો છો, ત્યારે બ્રહ્માંડ પણ તમારી રક્ષા કરે છે. આ સમયગાળામાં તમને અવસર મળશે, પણ તેની કરતાં પણ વધુ મળશે લાગણાત્મક સંતુલન, જે દરેક લાંબા ગાળાના સફળતાનું મૂળ છે. કર્ક રાશિના જાતકો માટે આ સમય મજબૂતીનો છે, સંબંધોમાં, ઘનશ્યોમાં અને જીવનની દિશામાં. મિત્રો, હવે તમે અસ્થિર સુખોથી સંતોષી નહીં રહો, પરંતુ સ્થિરતા અને માનસિક શાંતિ માટે પ્રયત્નશીલ રહેશો. શાંતિ તરફ આગળ વધશો અને એ જ તમારી સાચી સિદ્ધિ હશે. કર્ક રાશિના લોકો જેટલી ઊંડી લાગણી રાખે છે, તેમાંથી ઉબર્યા પછી તેટલી જ તેજસ્વી બુદ્ધિ જન્મશે. છેલ્લા કેટલાક વર્ષોએ અને ખાસ કરીને બે હજાર પચીસ વર્ષે તમને શીખવ્યું છે કે લાગણીઓના ભારને વહન કરતાં વહન કરતાં કેવી રીતે પોતાને ગુમાવીને ફરીથી શોધી શકાય છે.
હું અહીં માત્ર એટલું કહેવા નથી આવ્યો કે બધું સારા થશે. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ તથ્યોની, ગ્રહોની નાજુક ચાલોની અને તે રણનીતિઓની જે આ વર્ષને તમારા જીવનનો નક્કી કરનાર મોડી બનાવી શકે છે. જ્યોતિષીય દૃષ્ટિકોણથી આ સમયે તમારા માટે આ હવે ભાવનાત્મક પુનર્નિર્માણ અને આત્મસુરક્ષા માટેનો સમય છે. જે કંઈ બે હજાર પચીસમાં ભાવનાત્મક કે કુટુંબમાં નુકસાન થયું, તે હવે બે હજાર છવ્વીસમાં સમજદારી અને સ્થિરતાથી પૂરું કરવા તૈયાર છે. પણ ધ્યાન રાખજો મિત્રો, આ રસ્તો લાગણીઓથી નહીં, સમજથી નક્કી થશે. આ વર્ષના મધ્યમાં, ખાસ કરીને જૂન મહિનામાં એક એવી દુર્લભ આકાશીય સ્થિતિ બનશે, જે છેલ્લા ઘણા વર્ષોથી જોવા મળી નથી. મિત્રો, આ યોગ તમને માનસિક રીતે ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે. પણ જો ભાવનાત્મક તણાવને નિયંત્રિત ન કરશો, તો તબિયત પર પણ અસર પડી શકે છે. આગળના થોડા મિનિટોમાં આપણે સમજશું કે ક્યારે તમને સંબંધોમાં મજબૂત થવું જરૂરી છે અને ક્યારે તમારા મન અને શરીરને સુરક્ષિત રાખવી તે સમજવું પણ જરૂરી છે. મિત્રો, વિડિયોના અંતમાં હું તમને એ ખાસ વૈદિક ઉપાય પણ આપીશ જે બે હજાર છવ્વીસમાં તમારી ભાવનાત્મક ઢાળ બની રહેશે. તો એક ડાયરી અને પેન લઈને બેસો, કારણ કે આજે અમે તમારા ભવિષ્યની રૂપરેખા લાગણીઓની નહીં, તર્કોની સાથે લખવાના છીએ. આ ભવિષ્યવાણી તમારી ચંદ્ર રાશિ પર આધારિત છે અને તમે તેને લગ્ન રાશિ પરથી પણ જોઈ શકો છો. અને મિત્રો, આગળ વધતા પહેલા કોમેન્ટ બોક્સમાં દિલથી જય શ્રી લક્ષ્મી નારાયણ જરૂર લખજો. વિડિયોને પ્રેમભર્યું લાઇક આપો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો જેથી આવી ગહન જ્યોતિષીય માહિતી તમે સતત મળી રહે તે માટે. ચાલો મિત્રો, શરૂ કરીએ કર્ક રાશિના તે પાંચ વર્ષના મોટા ભવિષ્યફળની સફર જે તમારા જીવનની દિશા અને સ્થિતિ બંને બદલી શકે છે, કારણ કે આ ભવિષ્યવાણી કોઈ લાગણી નથી, પણ ચોક્કસ ગણતરી છે. નંબર એક, કર્ક રાશિ માટે વર્ષ બે હજાર છવ્વીસમી બે હજાર ત્રીસ સુધીનો પહેલો સારાંશ. મિત્રો, સૌથી પહેલી અને મોટી ખબર એ છે કે શનિની દૈયાનો પ્રભાવ હવે પૂરો થઈ ગયો છે અને શનિદેવ, જે કર્મ અને ન્યાયના દેવતા છે, હવે તમારા નવમા ભૂમિ એટલે ભાગ્યસ્થાને વસ્યા છે. મિત્રો, અમારા ડેટા મુજબ શનિદેવ ત્રણ જૂન બે હજાર સત્તાવીસ સુધી અહીં રહેતા રહેશે. આનો અર્થ તમે સમજી જશો, એટલે કે અત્યાર સુધી જે કામ અટવાયા હતા, હવે ભાગ્ય તેમના તાળું ખોલશે.
પણ સાચું ચમત્કાર થશે ત્રણ જૂન બે હજાર સત્તાવીસ પછી, જ્યારે શનિ દેવ મેષ રાશિમાં પ્રવેશ કરશે અને તમારા દવે ભાવ એટલે કે કર્મસ્થળમાં આવશે. દવા ઘર સિંહાસનનું હોય છે, સત્તાનું હોય છે. શનિનું અહીં આવવું આ વાતનું સંકેત છે કે તમને કોઈ મોટું પદ મળવા જઈ રહ્યું છે. બીજી બાજુ જો શનિ કર્મ હોય તો ગુરુ કૃપા સમાન છે. મે બે હજાર છવ્વીસમાં એવી ઘટના થશે જે બાર વર્ષમાં એક જવાર થાય છે. મિત્રો, દેવગુરુ બૃહસ્પતિ તમારી પોતાની રાશિ કર્કમાં પ્રવેશ કરશે. કરશું. જાતકવિદો જાણે છે કે કર્ક રાશિમાં ગુરુ ઊંચા હોય છે અને જ્યારે ગુરુ લગ્નમાં ઊંચા થઈને બેઠા હોય ત્યારે હંસ મહાપુરુષ યોગ બને છે. મિત્રો, આ યોગ સામાન્ય વ્યક્તિને પણ મહાન બનાવી દે છે. આ તમારા વ્યક્તિત્વ, તંદુરસ્તી અને જ્ઞાનને શિખર પર લઈ જશે. અને ત્રીજા સ્થાને છે રાહુ અને કેતુ. મિત્રો, રાહુ હાલ આઠમું ભાવે ચાલી રહ્યા છે, જે ચિંતાનું વિષય છે. પરંતુ સારી ખબર એ છે કે આવતા સમયમાં રાહુ સાતમું, છઠ્ઠું અને પછી પાંચમું ભાવે ગોચર કરશે અને અમારા ડેટા સેટ મુજબ રાહુનો આ ગોચર તમને ચોપન મહિના સુધી લાભદાયક રહેશે. કોઈ પણ ખરાબ પરિણામ નહીં થશે. ખાસ કરીને જ્યારે રાહુ છઠ્ઠા ભાવમાં જશે ત્યારે તે તમારા દુશ્મનોનો નાશ કરશે. તો મોટી વાત એ છે કે શનિ તમને કામ આપશે, ગુરુ તમને જ્ઞાન અને સન્માન આપશે અને રાહુ તમને દુશ્મનો પાસેથી બચાવશે. આવો સંયોગ બહુ જ દુર્લભ હોય છે. ચાલો હવે અમે આ સમયાત્રા શરૂ કરીએ. નંબર બે, કર્ક રાશિના પ્રથમ ભવિષ્યવાણી. મિત્રોએ, આપણું પહેલું સ્ટોપ છે બે હજાર છવ્વીસમી બે હજાર સત્તાવીસનો મધ્ય. મેં તેને નામ આપ્યું છે the golden awakening. મિત્રો, કલ્પના કરો એક રાજા જે લાંબા સમયથી વનવાસમાં હતો અને હવે પોતાના સિંહાસન પર બેસી રહ્યો છે. મે બે હજાર છવ્વીસમાં જ્યારે જ્યારે ગુરુ તમારા પ્રથમ ભાવે આવશે ત્યારે સૌથી પહેલો ફેરફાર તમે તમારા અંદર જ અનુભવો. ગયા કેટલાક વર્ષોમાં જો તમારું આત્મવિશ્વાસ ડગમગાયેલું હોય, જો તમને લાગ્યું હોય કે લોકો તમને સમજતા નથી, તો આ બધું બદલાશે. ગુરુ તમને દિશા અને માર્ગદર્શન આપશે. તમારું ચહેરું એક અલગ જ તેજથી ચમકશે. તમારું આરોગ્ય, જે શનિની ઢૈયાની કારણે પ્રભાવિત થયું હતું, હવે ચમત્કારિક રીતે સુધરવા લાગશે, જો તે પેટની સમસ્યા હોય કે માનસિક તણાવ.
તમે તમારાને ઉર્જાવાન અને સકારાત્મક અનુભવો. આ દરમિયાન શનિ મીન રાશિમાં તમારા નવમા ભાવે રહેશે. ડેટા દર્શાવે છે, આ સમયે થોડી થોડી વાર રોકાઈને આગળ વધશે. કામ તો થશે, પણ ધીરજ રાખવી પડશે. પણ અહીં એક મોટો ફાયદો છે. તે છે કે ગુરુની નવમી દ્રષ્ટિ તમારા ભાગ્યસ્થાન પર પડશે, જ્યાં શનિ પહેલેથી જ બેઠા છે. જ્યોતિષમાં તેને ધર્મકર્માધિપતિ યોગ કહેવાય છે. મિત્રો, જો તમે વિદેશ જવા માંગો છો, ઉચ્ચ શિક્ષણ માટે પ્રયત્ન કરી રહ્યા છો કે કોઈ માર્ગદર્શક કે ગુરુ શોધી રહ્યા છો, તો બે હજાર છવ્વીસનું વર્ષ તમારા માટે ખૂબ લાભદાયક સાબિત થશે. ખાસ કરીને જેઓ ટીચિંગ, કાયદો, કન્સલ્ટન્સી કે ધર્મના ક્ષેત્રમાં છે, તેઓ માટે આ વર્ષ ખૂબ સારો રહેશે. ચારે બાજુ ફેલાશે. નંબર ત્રણ, કર્ક રાશિ કાપ ત્રીજી ભવિષ્યવાણી. મિત્રો, હવે આવે છે સંબંધોની વાત પર, તો કર્ક રાશિના લોકો માટે આ એક ખૂબ સંવેદનશીલ વિષય રહ્યો છે. પણ બે હજાર છવ્વીસમી બે હજાર સત્તાવીસ સુધી ગુરુની સાતમી દૃષ્ટિ તમારા સાતમા ભાવ, એટલે કે લગ્ન સ્થાન પર રહેશે. મિત્રો, જો તમે લગ્નની રાહ જોઈ રહ્યા છો તો લખી રાખજો. મે બે હજાર છવ્વીસમી મે બે હજાર સત્તાવીસ વચ્ચે શહનાઈ વાગવાની નવ્વાણું ટકા સંભાવના છે અને સંબંધ કોઈ સામાન્ય નહીં, પણ એક સુનસાર અને ઊંચા કુટુંબનો જીવનસાથી મળશે. લગ્નશુદ્ધ લોકોના સંબંધોમાં જે ખટાશ હતી તે મીઠાશમાં બદલાઈ જશે. ગુરુ દેવની કૃપાથી ઘરમાં કોઈ શુભ કાર્ય થશે. ચાર નંબર, કર્ક રાશિની ચોથી ભવિષ્યવાણી. મિત્રો, આગળ વધતા પહેલા હું એક ખૂબ જ મહત્વપૂર્ણ જૂથ સાથે વાત કરવી છે, એટલે અમારી માતાઓ અને બહેનો સાથે, જે ઘર સંભાળનારી ગૃહિણીઓ છે. ઘણીવાર રાશિફળમાં તો કરિયર અને બિઝનેસની વાતો ઘણી થાય છે, પણ ઘર સંભાળનારી હોમમેકર્સને ભૂલી જવામાં આવે છે. પણ કર્ક રાશિની વાત કરીએ તો તેનો સ્વામી ચંદ્ર છે, જે કરુણા અને ઘરનું પ્રતીક છે. તેથી આ ભવિષ્યવાણી તમારી વિના અધૂરી છે. મારી વાત ધ્યાનથી સાંભળજો. જો તમે ઘર સંભાળનારી હોમમેકર છો તો બે હજાર છવ્વીસમી બે હજાર ત્રીસ આ સમય તમારા માટે માત્ર બદલાવનો નથી, પરંતુ માનનો પણ છે. અમે આ વિડિયોના ટાઇટલ સિંહાસન રાખ્યું છે અને ઘરનો સિંહાસન તો હંમેશા તમારું જ હોય છે. પણ હવે આ સિંહાસનની તાકાત વધવાની છે. મિત્રો, મે બે હજાર છવ્વીસમાં જ્યારે દેવગુરુ બૃહસ્પતિ તમારા લગ્નમાં ઉપસ્થિત થશે, ત્યારે સૌથી મોટો બદલાવ તમારા દરજ્જામાં આવશે.
છેલ્લા થોડા સમયથી જો તમને લાગતું હતું કે પરિવારમાં તમારી વાતને કદર નથી કરવામાં આવી રહી કે તમને ગેરમૂલ્યાંકિત કરવામાં આવી રહ્યું છે, તો આ હવે બંધ થશે. બે હજાર છવ્વીસમાં આખા પરિવારને તમારી સમજદારીનું પૂરું માન મળશે. ઘરના મોટા નિર્ણયો, હોય તે પ્રોપર્ટી લેવી હોય કે બાળકોની લગ્નની, તે તમારાથી થશે. મરજી વગર કંઈ નહીં થશે. તમે ઘરના હોમ મિનિસ્ટરથી પ્રાઇમ મિનેસોટા બની જશો. તમારું વ્યક્તિત્વ એટલું પ્રભાવશાળી બનશે કે પડોશી કે સંબંધીઓ બધા તમારી સલાહ લેવા માટે આવશે. પછી જ્યારે બે હજાર સત્તાવીસમાં ગુરુ બીજા ભાવ એટલે કે ધન ભાવમાં જશે, ત્યારે તમારા હાથમાં આર્થિક શક્તિ આવશે. આ એવો સમય હશે જ્યારે તમે તમારી સેવિંગથી ઘરને કોઈ મોટી મુશ્કેલીમાંથી બચાવશો. જો તમે ઘરમાં બેસીને કશું નાનું કામ શરૂ કરવા માંગો છો, જેમ કે ટ્યુશન, બુટીક કે ઓનલાઈન કામ, તો બે હજાર સત્તાવીસથી અઠ્ઠાવીસનું સમયસૂત્ર સૌથી સારું રહેશે. મિત્રો, ગુરુ અને શનિનું સંયોજન તમને આમાં મોટી સફળતા આપશે. બસ એક વાતનું ધ્યાન રાખજો. ડિસેમ્બર બે હજાર છવ્વીસમી બે હજાર અઠ્ઠાવીસ વચ્ચે જ્યારે રાહુ સાતમા ઘરમાં હશે, ત્યારે પતિ સાથે નાની નાની વાતોથી ઝઘડો થઈ શકે છે. તમને લાગે કે તેઓ તમને સમજી નથી રહ્યા કે તેઓ પોતાના કામમાં ખૂબ જ વ્યસ્ત છે. મિત્રો, આ સમયે મૌન અને ધીરજ જ તમારું હથિયાર છે. રાહુના આ ભ્રમને તમારા ઘરની શાંતિ બગાડવા દઈશો નહીં. તો તૈયાર રહી જાઓ, આવતો સમય તમારો છે. તમે ફક્ત ઘર ચલાવશો નહીં, બે હજાર ત્રીસ સુધીમાં તમે તમારા પરિવારમાં મજબૂત કડી બનીને બહાર આવશો. નંબર પાંચ, કર્ક રાશિનું છઠ્ઠું ભવિષ્યવાણી. હવે અમે સમયચક્રમાં આગળ વધીએ છીએ. ચોક છે જૂન બે હજાર સત્તાવીસમી બે હજાર અઠ્ઠાવીસ વચ્ચે. મિત્રો, જો બે હજાર છવ્વીસ કમાણી કરવાનો વર્ષ હતો તો બે હજાર સત્તાવીસમી અઠ્ઠાવીસ એટલે પૈસા કમાવવાનો વર્ષ છે. આ સમયે ગુરુ તમારા બીજા ભાવમાં પ્રવેશ કરશે, સિંહ રાશિમાં. બીજો ભાવ ધન, કુટુંબ અને વાણીનો હોય છે અને મજાની વાત એ છે કે ગુરુ અહીં પોતાના મિત્ર સૂર્યની રાશિમાં છે. અમારા ડેટા સેટ્સ સ્પષ્ટ સંકેત આપી રહ્યા છે કે આ ધન વર્ષાનો સમય છે. તમારી બચત જે છેલ્લા ઘણા વર્ષોથી નથી થઈ રહી હતી, તે હવે ઝડપથી વધશે. તમારી વાણીમાં એટલું વજન હશે કે લોકો તમારી વાત માનવા માટે મજબૂર થઈ જશે. જો તમે સેલ્સ માર્કેટિંગ, આ સમયમાં તમે ઘણો પૈસો કમાશો. સાથે જ જો પરિવારમાં કોઈ મિલકત અંગે ઝઘડો ચાલી રહ્યો છે તો ગુરુની કૃપાથી તે સળંગાઈ જશે અને નિર્ણય તમારા હકમાં આવી શકે છે.
પણ રોકાઈ જાઓ, દરેક સિક્કાના બે બાજુ હોય છે. આ જ સમય એટલે કે ડિસેમ્બર બે હજાર છવ્વીસમી જૂન બે હજાર અઠ્ઠાવીસ સુધી ઉ તમારા સાતમા ઘરમાં ગોચર કરશે. આ એક વિરુદ્ધતા છે મિત્રો. એક બાજુ ગુરુ પૈસા આપી રહ્યા છે, તો બીજી બાજુ ઉ સંબંધોમાં શંકા લાવી રહ્યા છે. ઉ સાતમા ઘરમાં તમને વેપારી બનાવશે. તમે બિઝનેસ વધારવા માંગશો, નવા જોખમ લેવા ઈચ્છશો. આ સારું છે, પણ ઓ અહીં તમારા પાર્ટનર કે બિઝનેસ પાર્ટનર સાથે ગેરસમજ ઊભી થઈ શકે છે. આ દરમિયાન તમે બહુ સાવચેત રહેવું પડશે. તમારું ઈગો વચ્ચે ન લાવો. રાહુ તમને ભ્રમમાં મૂકી શકે છે કે તમારો પાર્ટનર તમારા વિરુદ્ધ છે, પણ આવું નહીં હોય. આ ભ્રમ તોડી નાખવું તમારું પડકાર રહેશે. મિત્રો, હવે અમે એ પાયો પર આવ્યા છીએ જેના માટે મેં આ વિડિયોના ટાઇટલ સિંહાસન અને તાજ રાખ્યો છે. નંબર છ, કર્ક રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી. મિત્રો, આપણે બે હજાર અઠ્ઠાવીસમી બે હજાર ત્રીસની વાત કરી રહ્યા છીએ. અહીં બ્રહ્માંડમાં ખૂબ મોટો પરિવર્તન આવશે. ત્રણ જૂન બે હજાર સત્તાવીસના રોજ શનિદેવ તમારા દસમો ઘર એટલે કે મેષ રાશિમાં પ્રવેશ કરી ચૂક્યા હશે અને બે હજાર અઠ્ઠાવીસમાં ત્યાં પૂરેપૂરું એક્ટિવ થશે. હવે તમે કહેશો કે મેષ રાશિમાં શનિ નીચના હોય છે તો આ કેમ સારું થાય? એ જ તો જ્યોતિષનું રહસ્ય છે. દવમાં શનિ નીચના હોવા છતાં કર્ક રાશિના લોકો માટે આ રાજયોગ બની જાય છે. કેમ? કારણ કે દવ ઘર કર્મનું હોય છે અને શનિ કર્મના પ્રભારી છે. શનિ અહીં તમને કહેતો હશે કે આરામ તો હરામ છે. બે હજાર અઠ્ઠાવીસમી બે હજાર ત્રીસ વચ્ચે તમારું કામનું ભારણ ખૂબ જ વધશે મિત્રો. પણ ડરવાનું નહીં, આ ભારણ તમને મજબૂત બનાવશે. જેમણે પ્રમોશનની રાહ જોઈ હતી તેમની માટે આ સમય સારો રહેશે. તેમને પ્રમોશન મળશે પણ સાથે સાથે મોટી જવાબદારી પણ આવશે. તમને એવી પોઝિશન મળી શકે છે જ્યાં તમને ઘણા લોકો મેનેજ કરવા પડશે. અમારા ડેટા અનુસાર આ સમયગાળા દરમિયાન બેરોજગારોને નોકરી મળવાની એકસો ટકા શક્યતા છે, કારણ કે શનિ દસમા ઘરમાં ખાલી નહીં બેસે. મિત્રો, શનિની દ્રષ્ટિ ચોથા ભાવ પર રહેશે, જેના મતલબ છે કે તમને ઘરથી દૂર જવું પડી શકે છે કે તમે નવું ઘર કે ઓફિસ ખરીદી શકો.
અને આ સમયનો સૌથી મજેદાર ભાગ એ છે કે જૂન બે હજાર અઠ્ઠાવીસમાં રાહુ તમારા છઠ્ઠા ભાવમાં આવશે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે રાહુ છઠ્ઠા રીપુ નાશ, એટલે જ્યારે રાહુ છઠ્ઠા ભાવમાં હોય છે ત્યારે શત્રુઓનો નાશ થાય છે. જો તમે રાજકારણમાં છો તો તમે ચૂંટણી જીતી શકો છો. જો કોઈ કોર્ટ કેસ ચાલી રહ્યો છે તો નિર્ણય તમારા પક્ષમાં આવશે. તમારા પ્રતિસ્પર્ધીઓ તમાર સામે ટકી પણ નથી શકતા. નંબર સાત, કર્ક રાશિની સાતમી ભવિષ્યવાણી. હવે આવશે બે હજાર ઓગણત્રીસનું ગ્રેન્ડ ફિનાલે. મિત્રો, ઓગસ્ટ બે હજાર ઓગણત્રીસમાં શનિદેવ વૃષભ રાશિમાં પ્રવેશ કરશે, જે તમારું અગિયારમું ભાવ એટલે આવકનો ભાવ છે. દસમા ઘરમાં તમે મહેનત કરી, અગિયારમા ઘરમાં શનિ તેનો ફળ આપશે. આ સમય હશે માયાસીવ ગેઇન્સનો. તમારી આવકના સ્રોત એકથી વધુ થઈ જશે. તમે તમારા નેટવર્ક તો તમારા મિત્રો પાસેથી અને તમારી મહેનતથી બહુમૂલ્ય ધન કમાશો. સાંભળો મિત્રો, હું તમને ખોટા સપનાઓ બતાવતો નથી. મિત્રો, રસ્તો જેટલો પણ સુંદર હોય, સ્પીડ બ્રેકર તો આવે જ છે. આ પાંચ વર્ષના સફરમાં એવી કેટલીક તારીખો અને સમય આવશે જ્યાં તમને ખૂબ જ સાવધાનીથી ચાલવું પડશે. કૃપા કરીને આ પણ નોંધવું. સૌથી પહેલા એપ્રિલ અને મે બે હજાર પચીસની વાત કરીએ, જે હવે જ નજીક છે. આ સમયે શનિ અને રાહુનું એક જોખમભર્યું સંયોજન બને છે. મિત્રો, આ દરમિયાન તમારા પિતાની તબિયતનું ખાસ ધ્યાન રાખજો. કોઈ પણ મોટું નિર્ણય જેમ કે નોકરી છોડવી કે મોટું રોકાણ કરવું આ બે મહિનામાં ન કરશો. બીજો ડિસેમ્બર બે હજાર છવ્વીસમી જૂન બે હજાર અઠ્ઠાવીસ સુધી જ્યારે રાહુ સાતમા ઘરમાં હશે, ત્યારે તમારી અને તમારા જીવનસાથી વચ્ચે ત્રીજા વ્યક્તિ કે શંકાના કારણે વિવાદ થઈ શકે છે. તમને ખૂબ જ સમજદારી બતાવવી પડશે. યાદ રાખજો કે આ રાહુનું ભ્રમ છે, વાસ્તવિકતા નથી. ત્રીજો બે હજાર અઠ્ઠાવીસમી બે હજાર ત્રીસ સુધી જ્યારે શનિ દ્વિતીય ભાવે રહેશે અને તેની સીધી નજર તમારા ચોથી ભાવે એટલે કે માતાજીના ઘરે પડશે, ત્યારે આ સમયગાળામાં માતાજીનું સ્વાસ્થ્ય નબળું પડી શકે છે. તેમને સમય સમય પર ડોક્ટર પાસે લઈને જાવ અને અંતે, જ્યારે સુધી રાહુ આઠમા ભાવે રહેશે એટલે કે બે હજાર છવ્વીસ સુધી વાહન ચલાવતા ખૂબ જ સાવધાની રાખજો.
ચોટ લાગવાની કે પડી જવાની સંભાવના છે. ડર હોય તો સમસ્યા હોય, પણ ઉકેલ પણ છે. આપણા ઋષિઓએ ગ્રહોની ઉર્જાને સંતુલિત કરવા માટે બહુ જ સચોટ ઉપાય જણાવી દીધા છે. કર્ક રાશિના લોકો, આ પાંચ વર્ષને શ્રેષ્ઠ બનાવવા માટે તમારે આ ત્રણ કામ જરૂર કરવાના છે. પહેલું ઉપાય છે દેવગુરુ બૃહસ્પતિ માટે, કારણ કે બે હજાર છવ્વીસમાં ગુરુ ઉચ્ચ સ્થાને જશે. આપણને તેમની શક્તિ વધારવી છે. જો તમારું કુંડળી મંજૂર કરે તો કોઈ સારી જ્યોતિષી પાસે જઈને એક સારી ક્વોલિટીનું પુખરાજ સોનામાં કે પીંગળામાં તર્જની આંગળીમાં પહેરો. આ તમારા માટે બેસમાર ઉપાય સાબિત થશે. સાથે સાથે રોજ સવારે ઓમ નમો ભગવતે વાસુદેવાય કે ઓમ ગ્રં ગ્રીક રોમ સહ ગુરુવે બોલતા રહો. નમઃનો એકસો આઠ વખત જાપ કરો. બીજું ઉપાય શનિ દેવ માટે. બે હજાર અઠ્ઠાવીસ પછી કામનો પ્રેશર વધશે. શનિને ખુશ રાખવાનો સૌથી સરળ રસ્તો એ છે કે શનિવારે કોઈ ગરીબ કે મજદૂરને ભોજન કરાવો અને સાંજે ઓમ પ્રમ પ્રીમ પ્રસા શનિચરય નમઃ નો જાપ કરો. ત્રીજું ઉપાય રાહુની શાંતિ માટે. રાહુના ભ્રમને તોડવા માટે ભગવાન શિવની શરણમાં જાઓ. રોજ કે ઓછામાં ઓછું સોમવારે શિવલિંગ પર પાણી ચઢાવો અને નમઃ શિવાય નો જાપ કરો. સાથે હનુમાન ચાલીસાનો પાઠ કરો, જે તમને બધા પ્રકારના ડર અને નેગેટિવિટીથી દૂર રાખશે. તો મિત્રો, આ હતો કર્ક રાશિનું બે હજાર છવ્વીસમી બે હજાર ત્રીસ સુધીનું મહાવિશ્લેષણ. યાદ રાખજો, સિંહાસન તે જને મળે છે જે તેને સંભાળવાની ક્ષમતા ધરાવે છે. મિત્રો, ગયા ત્રણ વર્ષોની સંઘર્ષે તમને કાબલ બનાવ્યું છે અને હવે આવતા પાંચ વર્ષ તમને તેનો ફળ આપશે. તમારી તૈયારી પૂરી રાખજો, નિશ્ચય સાફ રાખજો અને મહેનત કરતા રહો. બે હજાર ત્રીસ સુધી તમે જ્યાં પહોંચશો, દુનિયા તમને જોઈને આશ્ચર્યચકિત રહેશે. મિત્રો, જો આ વિડિયોએ તમને થોડી પણ હિંમત આપી હોય તો લાઇક કરજો અને તમારા કર્ક રાશિના મિત્રો અને પરિવાર સાથે શેર કરજો. કદાચ તેમને આ માર્ગદર્શનની ખરેખર જરૂર હોય. અને હા, આવી આ જ્ઞાનવર્ધક વિડિયો માટે અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ કે હર હર મહાદેવ લખીને પોતાની હાજરી જરૂર આપીજો. જલ્દી મળશું એક વધુ વિડિયો સાથે, જોડાયેલા રહો. અમારા ચેનલનો આભાર.